તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજે ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ બનાસકાંઠાના મિની કેદારનાથ. તો આપણે પહાડ ઉપર ચડીશું અને મહાદેવના દર્શન કરીશું.
તો મિત્રો, આ રીતે રસ્તો છે અને ઉપર પણ જોશો તો આપણે એકદમ જંગલ જેવું જ દેખાય.
મિત્રો, એટલે અડધા જે આયા અમે, થાક લાગી ગયો હે. અને આ તો પર્વત હજુ નાનો હે, મોટો હોય તમે શું સડી કહું. તમે પણ ફેમિલી સાથે આવો ને તો થોડો વિચારીને આવજો.
બીજું કઈ નહીં.
તો મિત્રો, અડધામાં બી આયા અને બાજુમાં તમે જોઈ શકો છો પાણી ચાલુ છે, પહાડ પરથી પાણી આવે. હજુ મિત્રોને દર્શન કરાવવાના છે.
તો મિત્રો, આમ તો મજા આવે છે કેદારનાથ, આપણે મિની કેદારનાથ, અને થાક બહુ લાગે અને
તો વાઘુભાઈ જેમ હેલો ગાઈસ, હમ થાક ગયે થોડા.
તો મિત્રો, તમે વિક્રમભાઈની હાલત જોઈ શકો છો. વિક્રમભાઈ, કેવું રહ્યું?
જબરજસ્ત.
થાક લાગ્યો?
થાક તો લાગે ને. આ તો કેદારનાથ કહેવાય, મિની કેદારનાથ.
તો મિત્રો, હવે રાજુભાઈને આપણે પૂછીશું, કેવું રહ્યું રાજુભાઈ?
તાવ આવી ગયો.
થાક લાગ્યો કે નહીં?
મિત્રો, કેદારનાથ ઉપર ચડો તો પાણીની પહેલી તો સગવડ જ નહીં. પાણી તો જોવે જ પેલું. હાલત ખરાબ થઈ ગઈ. હજુ તો બાકી છે, કેટલું છે ખબર. તો વાંધો નહીં, કેદારનાથ જવાનું છે ફાઇનલ.
દર્શન કરવા એ કરવા.
તો મિત્રો, હવે ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરે. તમે જોઈ શકો છો સામે મંદિર.
તો મિત્રો, આપણે ફાઇનલી ઉપર આવી ગયા છીએ મંદિરે અને પહેલા તો આપણે પાણી પીવું. ઉપર જાતે પહેલા તો પાણીની સુવિધા કરેલી છે. તો મિત્રો, આપણે મંદિરની ટોપમાં આવી ગયા છે અને આ છે મંદિરનો મેઇન ગેટ. અને હવે આપણે દર્શન કરીશું મહાદેવના.
મિત્રો, અમે કેદારનાથ મહાદેવના દર્શન કરી દીધા અને મંદિરની અંદર જવાની પ્રવેશની મનાઈ છે. અને બાજુમાં છે રામેશ્વર મહાદેવના મંદિર, તેમનું તમને દર્શન કરાવશું. તો મિત્રો, તમે રામેશ્વર મહાદેવના લાઈવ દર્શન કરી શકો છો. જય રામેશ્વર મહાદેવ.
તો મિત્રો, તમને જે મેન મંદિરમાં દર્શન કરવાની મનાઈ હતી દર્શન નહીં કરાયા, તો તમે અહીંયાથી જ માની લેજો કે આપણે મેન મંદિરના દર્શન થઈ ગયા.
તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી દીધા અને તમને દર્શન કરાવી દીધા અને હવે બહારનું આપણે લોકેશન જોઈશું. તો મંદિરની બાજુમાં જ છે જમુનાજી કુંડ. તો તમે જમુનાજી કુંડના પણ લાઈવ દર્શન કરી શકો છો. સિક્કા પડ્યા છે અંદર હો.
તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને મંદિર પણ તમને બતાવશું બહારથી કઈ રીતનું દેખાય. અને પહેલા તો તમે દેખો કે મંદિરના ઉપરથી આ રીતે લોકેશન આવે છે. તો મિત્રો, આપણે મંદિરના ઉપર ઊભા રહીએ તો આ રીતે ઉપરથી લોકેશન આવે અને મંદિર પણ તમે ઉપરથી દેખી શકો છો કે આ રીતનું મંદિર છે. અને મિત્રો, કોમેન્ટમાં જરૂરથી લખજો જય મહાદેવ. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને તમને દર્શન કરાવી દીધા છે. તો મિત્રો, આજુબાજુમાં જે મંદિરનું લોકેશન હતું એ પણ તમને બતાવી દીધું છે. તો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો આપણે મેન મંદિરના દર્શન થયા નહીં, તો બાજુવાળા મંદિરના તમને દર્શન કરાવ્યા છે, તો મેન સમજીને દર્શન માની લેજો. અને આપણી ચેનલનું નામ છે BKvlogm81. તો સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ શેર કરજો અને જેના હાથે તમે આ મંદિરે આવવા માંગતા હોય એના સુધી વિડીયો પકડજો. તો જય મહાદેવ.